બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી અને વેચાણ અટકાવવા માટે ચલાવવામાં આવી રહેલી ઝુંબેશ અંતર્ગત માવસરી પોલીસે મોટી સફળતા મેળવી છે. માવસરી પોલીસે એક ઇસમને પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યો છે. માવસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ કે દેસાઈ અને તેમની ટીમને બાતમી મળી હતી કે એક વ્યક્તિ ગેરકાયદેસર હથિયાર સાથે ફરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે બરવડી કુંડાળિયા ચાર રસ્તા પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન ભરતભાઈ ભુરાભાઈ રાણુઆ, ઉંમર આડત્રીસ, રહેવાસી કુંડાળિયા, તાલુકો વાવ નામના ઈસમને પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપીની અગજડતી કરતા તેની પાસેથી ગેરકાયદેસર પિસ્તોલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા વીસ હજાર આંકવામાં આવી છે. આ ઉપરાંત પિસ્તોલ સાથે છસોની કિંમતના ત્રણ જીવતા કારતૂસ અને એક રૂપિયા પાંચ હજારની કિંમતનો મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો છે. આમ પોલીસે કુલ રૂપિયા પચીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી ભરતભાઈ રાણુઆ વિરુદ્ધ માવસરી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટની કલમ પચીસ વન બી એ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ વધુ તપાસ કરી રહી છે કે આરોપી આ હથિયાર ક્યાંથી લાવ્યો હતો અને તેનો ઉપયોગ કયા હેતુ માટે થવાનો હતો. આ ઘટનાએ ફરી એકવાર ગેરકાયદેસર હથિયારોના વેચાણ અને ઉપયોગને અટકાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.